Hello guys, good afternoon. કારણ કે અત્યારે છે ને બપોરના સાડા અગિયાર ઉપર થઈ ગયું છે, એટલે ઓલમોસ્ટ બપોર જ થઈ ગઈ છે. મોર્નિંગમાં અમારા વ્લોગનું શૂટ કેમ ન થયું તમને ખબર છે? કારણ કે મારા અને નીરવના વચ્ચે છે ને હમણાં થોડોક થોડોક ઝઘડો તો હાલ્યા જ રાખે છે. તો મારા વાળ આજ ધોયેલા હતા ને તો આ સાઈડ હતા, તો નીરવ કે તું વાળ હરખા કરી લે. તો મેં તું મારા વાળે હરખા નથી કરવા અને વ્લોગ જ શૂટ નથી કરવો. તો એમાં અમારા સવારનો વ્લોગ જ શૂટ ન થયો. મેં તો ફાઇનલી હવે આપણે અત્યારે આપણા વ્લોગનું શૂટિંગ શરૂ કરી દઈએ. તો જો આપણે ચણાનું શાક વઘારી છે અને દાળ ભાત બનાવી છે અત્યારે. તો શાક વઘારાઈ ગયું છે અને દાળ જો આપણે મૂકી દીધી છે અને હવે બાંધવાનો છે લોટ. તો જો હું તમને કહેતી હતી ને હું બળી છું, જો એના નિશાન કેવા પડી ગયા છે. તો લીંબુ સુધારી કે લોટ બાંધીને ત્યારે થોડું ઘણું અડે ને અહીંયા તો થોડુંક એવું બળે છે. મને જેવું લાગતું હતું ને કે બહુ બળશે, એટલું બધું નથી બળતી, પણ તમે જોવો નિશાન કેવા પડી ગયા છે. આ નિશાનના લીધે છે ને મારા હાથ વ્હાઈટ લાગે છે કે જોવો આટલા હાથ વ્હાઈટ છે ને એમાં નિશાન કાળા દેખાય છે. બાકી મને છે ને મારા હાથ હમણાંથી બહુ કાળા લાગે.
તો વાગ્યા છે બપોરના દોઢ અને હું ને જાડુ અત્યારે જઈએ છે પાછા સિટીમાં. તમને બતાવ્યું હતું કે અમે સિટીમાં બેંકના કામેથી ગયા હતા, તો એ બેંકનું કામ છે ને હજી અડધું પડધું થયું નથી, તો અમે જઈએ છીએ એકવાર કે ક્યાં પહોંચ્યું છે. જે બી ડોક્યુમેન્ટ હોય એ બધા સબમિટ કરાવીએ. તો જવું છે ને જાડુ ફટાફટ?
જાવું છે, કારણ કે ચાર વાગે બેંક બંધ થઈ જાય અને અહીંયાથી છે ને ત્યાં પહોંચવામાં તે પોણો કલાક એક કલાક તો હોય જ જાય, એટલે ફટોફટ જઈ, નહીં તો ત્યાં જાવું અને પછી ખબર પડશે કે બેંક તો બંધ થઈ ગઈ છે.
તો ફટાફટ નીકળી હાલો. જ્યાં ડોક્યુમેન્ટની ઝેરોક્સ કરાવી હતી ને એ દુકાન તો બંધ છે, પણ જાડુને કામ થઈ ગયું કે આપણે છે ને દુપટ્ટો બાંધી લઈએ, કારણ કે સિટીમાં જવાનું છે ને ભૂલી ગઈ, એટલે ડેકીમાંથી દુપટ્ટો કાઢ્યો અને જાડુ જો દુપટ્ટો પહેલે છે એટલે વાંધો ન આવે હે ને.
એમાં એવું છે કે આજે જ મેં માથું ધોયું છે ને, તો માથું ધોયું એની દિવસે હું થોડુંક વાળનું ધ્યાન રાખું, નહીંતર છે ને મારા વાળ બહુ ઓઇલી થઈ જાય એક બે દિવસમાં જ. એટલે તમે કહેશો ને મારે હેર વોશ બહુ કરવું પડે.
કાંઈ નહીં તો હાલો હવે ઝેરોક્સ વાળા ગોતીએ.
હાલો હવે ફટોફટ જાય, મને લાગે બેંક બંધ ન થઈ જાય.
જો ઝેરોક્સની દુકાન આપણને મળી ગઈ હતી એટલે આપણે જો ઝેરોક્સ થઈ ગઈ છે હવે વાંધો નહીં.
તો મોટા ઉપાડે ઘરેથી અમે આવી ગયા હતા કે બેંક બંધ ન થઈ જાય, અને અહીંયા આવીને અમે પંદર મિનિટ ત્યાં વાટ જોઈ, કારણ કે બીજા કસ્ટમર બેઠેલા હતા એટલે. અને ત્યાં પહોંચ્યા ને તેણે કીધું કે હજી તમારું નથી થયું, જે કામ છે ને કાલે થાય બોલો. એટલે અમારો આ હાવ એટલે હાવ ખોટે ખોટો ધક્કો હતો.
કાંઈ વાંધો નહીં, આજે આવ્યા તો ખબર પડી ને કે એક દિવસમાં કામ થઈ જાય.
મને એવું લાગે આજે આવ્યા ને એટલે હવે કદાચ એ લોકો સ્પીડમાં કરશે કે આ બહુ ધક્કા ખાય છે ને. મેં કીધું આજ કે અમે બહુ દૂરથી આવી છે તો પ્લીઝ તમે કરી દો યાર કામ. એવું છે કે આ બ્રાન્ચમાં જ કામ થાય, બાકી અમારી સાઈડે આની બ્રાન્ચ છે પણ કે ત્યાં કામ ન થાય.
કાંઈ નહીં, એક દિવસમાં કરી દે. આજે મારી બધી ડિટેલ લઈ લીધી છે કા.
હવે થઈ જાય તો સારું.
તો અત્યારે જો ફાઇનલી અમે પાછા પહોંચી ગયા છીએ લો ગાર્ડનમાં. તો અત્યારે અમે આવ્યા છીએ, એનું નામ છે લો ગાર્ડન. તમને કાલે લો ગાર્ડન બતાવ્યું હતું, પણ લો ગાર્ડનની બહારની માર્કેટ ને ખાણીપીણી બતાવી હતી. રિયલમાં જો આવડું આ છે લો ગાર્ડન અને આની સામે જ જાડુની કોલેજ છે. એટલે જાડુ તને પહેલાના દિવસો યાદ આવી ગયા કે આપણે અહીંયા શું કે મળતા હતા જ્યારે રિલેશનમાં હતા ત્યારે નહીં, એની પેલા ફ્રેન્ડ હતા ને ત્યારે ઘણી વાર અહીંયા મળ્યા હતા ને જાડુ?
ઘણી વાર નીરવ આ સાઈડ આવતો ને ત્યારે મળતા, કારણ કે અમારા કોમન ફ્રેન્ડ બહુ બધા હતા, એટલે એના થ્રુ અમે અહીંયા ઘણી વાર મળેલા છે, એટલે એ બધી યાદો તાજા થઈ ગઈ. બોલો.
પેલાની યાદો આવે છે કે અહીંયા શું કે ખાણી પીણી ખાતા હોય કે ફ્રેન્ડ હોય ત્યારે કે મળતા હોય કે એવું બધું. રિલેશનમાં અમે હતા ત્યારે આપણે લગભગ આ બાજુ તો નથી મળ્યા છે.
નહીં, હા, એના પછી એકવાર આપણે મળેલા છે, કારણ કે મારો જ્યારે પહેલો બર્થડે હતો ને ત્યારે મારી કોલેજ તો અહીંયા પતી ગઈ હતી, પણ ત્યારે છે ને અહીંયા સેલિબ્રેટ કરેલો છે, મને યાદ છે.
તો બર્થડે અહીંયા સેલિબ્રેટ થયેલો છે, એટલે એને યાદ છે. મને થોડું થોડું ભૂલાઈ જાય છે હવે.
અને મને એ પણ યાદ છે કે એકવાર નીરવ પહેલમ પહેલી વાર આવ્યો ને અહીંયા, ત્યારે અમે આમ જોવો ને તો કાંઈ એટલા બધા એકબીજાને ઓળખતા નહોતા, ખાલી ફેસથી ઓળખતા હતા. તો ત્યારે હું સાબુદાણાનું ખીચું લાવી હતી, મને યાદ છે. અને નીરવ છે ને અમારા ગ્રુપમાં આવીને બેઠો હતો ને, તો હું છે ને ઊભી થઈને વહી ગઈ. મેં કીધું આવા અજાણ્યા છોકરા હારે માર નથી દેવું, એટલે હું ઊભી થઈને ડાયરેક્ટ બસ સ્ટેન્ડ વહી ગઈ. બોલો, ઈ મને યાદ છે. નીરવને ખબર નહીં યાદ હોય કે ન હોય.
મને યાદ જ છે. મૂળ એનો કન્સર્ન એવું નતો અજાણ્યા છોકરો, એનું કન્સર્ન એ હતું કે આ સાબુદાણા અને ખીચુડા બે ભાગ નથી પાડવાના. ટૂંકમાં કન્સર્ન એ હતો એને.
ઈ હોઈ શકે કે આ બધા ખાય તો મારું સાબુદાણાનું ખીચું પતી જાય, એના કરતા હું એકલી જ લઈને વહી જાઉં ડાયરેક્ટ, એટલે મારે એકલીને ખાવા મળે ને બધુંય.
જો એ મૂળ બધી એનો ખાવાનો ફાયદો જ જો ટૂંકમાં એ અજાણ્યા માણસને જાણીતા માણસ બનાવવો એનો કન્સર્ન ન હોય, એનો શું હોય કે ખીચુના ભાગ ન પડવા જોઈએ.
ઈ વાત બરોબર છે. હવે ખબર નહીં ત્યારે મારા મગજમાં શું હાલતું, પણ આ તો મને ખબર છે કે હું ઊભી થઈને વહી ગઈ હતી.
જો આ ગાર્ડન તમે જોવો ને એટલે કેવડું એટલે કેવડું મોટું. જો તમને આમાં તો તમને બધું પૂરું નહીં બતાવી ગયું, પણ આની ઓલી બાજુ ગાર્ડન, આની ઓલી બાજુ ગાર્ડન અને આ બાજુ છેક ગાર્ડન છે.
તો હું ને નીરવ આવા કેટલા ટાઈમ પછી આવી રીતે ગાર્ડનમાં બેઠા અને અમે વિચાર્યું છે કે આજે છે ને બે પર્સનલ વાતો કરશું, પણ તોય તે ધંધાની વાત તો વચમાં આવી જ જાય, કારણ કે બંને છે ને સેમ બિઝનેસમાં હોય ને તો પર્સનલ ટાઈમ છે ને હાવ લેસ મળે. બોલો, તોય નીરવ અહીંયા આવીને એનું જ કામ કરે છે.
એમાં એવું છે કે અમે કંઈક શાંત જગ્યાએ આવ્યા છે, મેં કીધું કાંઈક આપણે વાતું કરીએ પર્સનલ. પર્સનલ વાતમાં બીજું કાંઈ હોય નહીં, વ્લોગની વાતો થાય છે કે આગળ શું કરીએ ને હું લાવીએ, તમને શું ગમે છે, તમારી કોમેન્ટની અમે બધી ચર્ચા કરીએ ને જાડુ.
એ વાત બરોબર છે. અને પર્સનલ ટાઈમ તમારે જોઈએ એ વાત બરોબર છે, કારણ કે હમણાં બે ત્રણ દિવસથી મને લાગે છે નીરવ આપણને કોઈકની નજર લાગી ગઈ છે, એટલું બાંધવાન થાય છે ને કે વાત જવા દો. તો હવે આપણે કુદરતીની વચ્ચે બેઠા છીએ ને તો મને લાગે છે કે હવે આપણું સોલ્યુશન આવી જાય ને હવે આગળ બાંધવાન નહીં થાય.
સોલ્યુશન આવી જાય ને મેં જાડુ હાટુ સ્પેશિયલ કેટલા આઠ કિલોમીટર પછી છે ને એક આખું અલગ જ જે શું કહેવાય હજાર ઝાડવામાંથી એક ઝાડવું હોય ને એનો જો મેં પત્તું તોડીને આવ્યો જાડુ હાટુ સ્પેશિયલ લઈને આવ્યો. જાડુ આ ગિફ્ટમાં આપું છું એટલે આપણો ઝઘડો સોલ્વ થઈ જાય. ઓકે.
એટલે એવો કઈ ખાસ ઝઘડો ન હોય, તરત પતી જાય, પણ પાછો તરત પાછો શરૂ થઈ જાય બીજો ઝઘડો, પછી પાછો ત્રીજો ઝઘડો શરૂ થઈ જાય. તો એવું હમણાં બે ત્રણ દિવસથી શરૂ ને શરૂ જ રહેશે. તો I hope કે હવે આજે છે ને એ બધું એન્ડિંગ થઈ જાય અને જેવી રીતે પેલા પ્રેમથી રહેતા હતા ને એમ રહેવા માંડી. કેમ કે મને છે ને નીરવ હારે ઝઘડો થાય ને બીજા ગમે હારે ઝઘડો થાય ને તો વાંધો ન આવે, પણ નીરવ હારે ઝઘડો થાય ને તો એટલી હર્ટ ફીલ થાવ ને કે વાત જવા દો. હું પછી જ્યાં સુધી નીરવ ન મનાવે ને બે કલાક ન મનાવે ને તો હું બે કલાક રહું. બોલો.
અને નીરવ કેટલો હટ થાય એનું કાંઈ નહીં, પણ જાડુ એને હાટું હું છે ને આજથી પંદર દિવસ પહેલા છે ને એક નવું શું કહેવાય હું એક ફૂલ ગોત ફૂલ નહીં પત્તું ગોતીને આવ્યો જાડુ તારા માટે. જો
જો આ મને છે ને જયારે સિરિયસ વાત હાલતી હોય ને ત્યારે આવી રીતે મજાક કરે ને મને સેજેય ન ગમે, પછી અમારે બાંધવા થાય જ ને. જો
ભાઈ લાઈફમાં હ્યુમર એ જરૂરી છે, કારણ કે ઝઘડો કરવા માટે તમારી પત્ની હોય જ ત્યારે તો હસબન્ડને તો થોડું ઘણું હ્યુમર વાળી વાતો કરવી જોઈએ ને ભાઈ, તો મજા આવે જીવનમાં, મજા આવે. આને તો બાંધવાની જ મજા આવે, ચોવીસ કલાક બાંધવાની મજા હજી કે કાજી કાલે બાંધ.
હા, એટલે હાવ ખોટો છે, બાંધવાની કોઈને મજા આવે. મને એ નથી સમજાતું કે આ લોકો એવું કહે કે છોકરીઓ બાંધતી જ હોય છે.
પણ છોકરી હું કામ બાંધે છે તમે સમજી લો ને એકવાર, તો બીજી વાર બાંધવાનું જ ન થાય. પણ એ સમજવાની જગ્યાએ બસ એ ટોન્ટ જ મારા રાખવા છે કે બસ આવું કરે છે ને ફલાણું કરે છે ને ઢીકડું કરે છે ને, એ તમે જાણી લ્યો અને એ સમજાઈ દો અને વાતને પતાવી દો તો આવું કંઈ થાય જ નહીં. પણ તમારે સમજવું નથી.
અમારા અમારા પૂર્વજો ન સમજીએ કે તમે કેમ સામે છે.
આ તો મને લાગે છે બધાની લાઈફમાં હાલતું જ રહે, પણ તોય તે જે બે પળ મળ્યા ખુશીના એ આપણે ગુજારી લઈએ.
વાહ પાયલ વાહ, ગુજારી લે. અને પાયલ માટે મસ્ત પાછું એક ગિફ્ટ લઈને આવ્યો છું. લે Payal, તારા માટે.
Thank you so much.
Okay, અરે તું ફેંકી દેશો લે.
ફેક નથી.
જો એના માટે સ્પેશિયલ ગિફ્ટ છે. અને આ હું લાવ્યો છું ક્યાંથી? હિમાલયની વાદીઓમાંથી લાવ્યો, સમજો.
ઓકે ઓકે, ખુદ પોતે ગુજરાતની બહાર ખાલી રાજસ્થાન જોયું છે અને હિમાલયની વાદીઓમાં ક્યારે ગયો છે? પણ કાંઈ વાંધો નહીં, thank you so much.
આ રાજસ્થાનના પહાડો.
બસ બસ, હવે મારે કાંઈ નથી જોતું, કાંઈ.
જાડુ ને જો કાલે રજવાડી પબ એટલો બધો ભાવ્યો હતો ને કે આજ પાછો મગાવ્યો. જો અમે અત્યારે આવે છે અટલ બ્રિજ અને અહીંયા જો ગાડી મૂકી છે ને તમે ખાલી પાર્કિંગ જો, ઓહો કેવડું મોટું પાર્કિંગ છે. તો આ બધી ગાડીઓ મૂકેલી છે ને એ ગ્રાઉન્ડ ફ્લોર નથી, આ પહેલા માળે ગાડી મૂકેલી. તો આ બાજુ છે અટલ બ્રિજ ને આ બાજુ છે પાર્કિંગની બિલ્ડિંગ. તમે ખાલી બિલ્ડિંગ જો કેવડી છે. આપણે છે ને પહેલા માળે ગાડી મૂકેલી છે ને ઉપર છેક સુધી છે ને ફોર વ્હીલ નું પાર્કિંગ છે. અત્યારે ટોટલ છે ને કારના પાર્કિંગ સ્લોટ છે ને ખાલી જાડુ સાતસો બતાવે છે ને,
સાડી સાતસો અવેલેબલ સ્લોટ છે. આ બધી ગાડી મૂકેલી ને તો અલગ ખાલી છે, બોલો સાડી સાતસો. એટલે મને લાગે અહીંયા છે ને ટ્રાફિક નહીં થાય. આ છે ને બહુ મસ્ત કામ કરેલું છે. તને કેવું ગમ્યું આ કામ?
જોરદાર છે. સાતસો ખાલી સ્લોટ હોય તો વિચાર કરો આમાં સ્લોટ કેટલા હશે, કેટલી ગાડીઓ તો ઓલરેડી મૂકેલી છે,
મને લાગે હજાર થી બારસો સ્લોટ હશે, એટલી ગાડી તો અહીંયા હમાતી જ હશે.
એટલી હમાતી જશે. અને જો અહીંયાથી તમે ગાડી મૂકો ને પછી તમારે અહીંયાથી ક્રોસ કરવાની જરૂર નહીં, આ બ્રિજ બનાવેલો છે, અહીંયાથી તમે જાશો ને એટલે તમે છે ને અટલ બ્રિજે પહોંચી જાશો. તો જાડુ જવું છે ને આપણે અટલ બ્રિજ?
હાલો ફટાફટ જઈએ.
અમદાવાદમાં તો છે ને ફરવાના ઘણા સ્થળો છે, પણ એક જાડુ પ્રાઉડ કરતું સ્થળ કયું છે કહું? રિવરફ્રન્ટ. રિવરફ્રન્ટ જે બનાવ્યો છે ને સરકારે, જોરદાર મજા આવી જાય એવો છે.
તમે જોવો ને તો લગભગ gujarati મૂવી હોય કે બહારના મૂવી હોય, રિવરફ્રન્ટ ઉપર શૂટિંગ એ લોકો કરે છે. હમણાં આવ્યું તો સત્યપ્રેમ કી કથા, એમાંય આપણા રિવરફ્રન્ટમાં શૂટિંગ થયેલું. બોલો, તો એ પ્રાઉડની વાત કહેવાય આપણા માટે.
જો અટલ બ્રિજ આપણે પહેલા આવી ગયા છે ને આજે ફરી વાર આવી ગયા છે ને આજે તમને ફરીથી જો અટલ બ્રિજ દેખાડી દઉં છું દૂરથી, કારણ કે આપણે ત્યાં નથી જવાનું, આપણે બહુ વાર જઈ ચૂક્યા છે ને. એટલે આપણે જો અહીંયા રિવરફ્રન્ટે બેસીને છે ને મજા લેવાની છે રિવરફ્રન્ટની. જો અમદાવાદમાં હું તમને કહેતો હતો ને આ વસ્તુ અમને બહુ એટલે બહુ ગમે. જો જેણે અટલ બ્રિજ છે ને ના જોયો ને એના માટે તમને ખાલી એક વસ્તુ કહી દઉં કે અટલ બ્રિજમાં બીજું કાંઈ જોવા નથી, પણ આ જે બ્રિજ છે અને આ રિવરફ્રન્ટ છે ને એ જ આની બ્યુટી છે. આમાં તમે ચાલી શકો છો ટિકિટ લઈને, પણ બહુ એટલે બહુ મસ્ત મજાનો તમને વ્યૂ આવશે ને મજા આવશે. અને આમાં જેમ નાઇટ થઈને એમ તમને વધારે મજા આવશે.
તો રિવરફ્રન્ટ તમે અહીંયા બેસવા આવો ને તો તમને છે ને એમનેમ શાંતિ લાગે. કેટલા બધા માણસો છે પણ તોય તમને અવાજ નહીં આવે, એકદમ આ પાણી વહેતું હોય અને અહીંયા તમે આવો ને એટલે તમને એવું લાગે કે હાઈસ કેટલું શાંત વાતાવરણ છે.
રિવરફ્રન્ટ ઉપર છે ને તમને રેન્ટ ઉપર સાયકલ મળે ડબલ નહીં કે મારે મહેનત કરવાની જાડુ પાછળ બેહવાનું, પણ રેન્ટ ઉપર સાયકલ માટે મેં કલાકથી મહેનત કરી પણ અવેલેબલ નથી. જો પાછળ જેવી રીતે ચલાવે ને એવી રીતે કઈ નહીં, જાડુ મળી જાય, ટેન્શન ન લે.
હું કઈ ટેન્શન નથી લેતી ત્યાં સુધી નીરવ કે ભૂખ લાગી છે તો થોડો ઘણો નાસ્તો કરવા જાય છે, પછી પાછા આવશું, કારણ કે સાયકલ તો આપણે આજ ચલાવી જ છે એટલે. અને જૂના દિવસો આજ તો નીરવ બધા યાદ કરાવી દેવાનો છે એવું લાગે છે, કારણ કે રિવરફ્રન્ટ ઉપર આપણી ઘણી બધી મેમરી જોડાયેલી.
જાડુને કઈ નાસ્તો નથી કરવો એટલે એણે એના માટે છે ને ખાલી કોન મગાવ્યો છે. હાલે જાડુ, તારે એટલું કોન મારા માટે કઈ હતું નહીં નાસ્તામાં, એટલે આપણા માટે જો આપણું રેગ્યુલર લઈ આવ્યા છે નૂડલ્સ.
Thank you.
આપણા નૂડલ્સ ખાવાના શોખીન છે. જાડુને આઈસ્ક્રીમ ખાવ એટલે જાડુ આઈસ્ક્રીમ ખાધો છે. અને જો ભીડી ખાસી એવી છે, બધા છે ને નાસ્તો બાસ્તો કરે છે.
તો જો આપણે છે ને ખીચું મગાવી લીધું છે. ખીચું કેટલા ટાઈમથી નથી ખાધું, ઘરે બનાવીને નથી ખાધું ને બહારનું નથી ખાધું, તો કીધું આપણે ખીચું ખાઈ લઈએ, કારણ કે હવે રાતે જમવામાં તે આપણે નાસ્તા જેવું જ કરવાનું છે, કાંઈ રાતે જમવા બમવાનું નથી. એટલે કીધું હાલો પેટ ભરીને દાબી લઈએ.
મેં તમને કીધું હતું ને, જેમ રાત થાય ને એમ તમને બહુ મજા આવશે. જો આખું આ છે ને આર્ટિફિશિયલ લાઇટ વાળું, જો અહીંયા ટ્રી છે અને બીજું ટ્રી જો તમને અહીંયા છે, અહીંયા જઈને તમને બતાવો. આ યલો છે અને આવડો આ છે ને આ વ્હાઈટ છે. નજીકથી જો લાઇટ વાળો યલો ટ્રી જો આવું મસ્ત લાગે. જાડુ, તને કેવું લાગ્યું?
બહુ મસ્ત લાગ્યું. એક ફોટો પાડી દે હાલો, તે બતાવ્યું છે ને તો
આ વાંધો જો આવા માણસોનો યાર, કે સારું વસ્તુ ભાડ્યું નથી ને ફોટા ફોટા કરે. ફોટા ફોટા નહીં, આપણે હાથથી જોઈ લેવાય.
ચાલો તો નથી પાડવા. બસ હવે નીરવે કીધું ને આમે વ્લોગમાં આવી ગયું એટલે બધે આવી ગયું, એટલે ફોટા નથી પાડવા.
Thank you madam તમારું. જો બ્રિજની છે ને લાઇટ ચાલુ થઈ ગઈ છે ને અહીંયા જો બધા ફોટા પડાવવા માટે મશગુલ થઈ ગયા છે. આમાં તમે કિનારે જો ને આમાં તો નહીં દેખાય, પણ બધા નકરા ફોટા પડાવે છે. અને જો ધીમે ધીમે અહીંયાથી બધું પબ્લિક ખાલી થવા માંડ્યું છે. અને અહીંયા જો લાઇટ વાળા બધા જો ટ્રી લગાડેલા છે. જાડુ, જાવું છે ને પાછું નીચે આટો મારવા?
મને આ કેનેડા જેવું લાગે છે, એનું જે આ છે ને વૃક્ષનું પાંદડું છે ને કેનેડાના જે શેપ હોય ને એ રીતનું છે, તો આપણે કેનેડામાં આવી ગયા હોય ને એવું લાગે છે અત્યારે મને. ઠંડી એટલી છે અહીંયા.
આપણું કેનેડા જ છે.
સાચી વાત છે, મારા માટે તો બધું કેનેડા અને અમેરિકા બધું અમદાવાદ જ છે.
તો મને અને જાડુને ફાઇનલી જો ડબલની સાયકલ મળી ગઈ. જાડુ જો પાછળથી પેન્ડલ મારે, હું જો આગળથી પેન્ડલ મારું, અને બધી સાયકલ જ હાલે છે જે હોય. જો અહીંયાથી ખાલી રિવર ફ્રન્ટ નો વ્યૂ જો, રિવર અને ખાલી બ્રિજ નો વ્યૂ જોવો ને તો તમે માની જાઓ કે ભાઈ ભાઈ રિવર ફ્રન્ટ એટલે રિવર ફ્રન્ટ છે. બાકી અમે તો જો સાયકલમાંથી આ વ્યૂ લઈએ છીએ, તમને જે બતાવીએ છે ને. જાડુ એક કામ તો સંભાળી લીધું છે. મને કે તું પેન્ડલ મારમાં, હું પેન્ડલ મારી. એટલે જાડુ જો અત્યારે પેન્ડલ મારે છે, મને તો દેખાતું નથી. હવે આપણે પેન્ડલ અત્યારે કાંઈ મારતા નથી. જો આપણે ઊભા રહી ગયા છે, આપણે પેન્ડલ નથી મારવાનું, ઓટો બની ગઈ છે આ ગાડી. અમે ઓટો ઉપર લીધી. જો ઓટોની મોટર પાછળ બેઠી છે, જોઈ લો તમે ખાલી.
મોટર બનાવી દીધી મને. મેં કીધું તું રેવા દે, હું થોડીક વાર પેડલ મારું, થોડીક વાર ઈ મારે, કારણ કે અડધી કલાક આપણે સાયકલ હકાવવાની છે આજે.
કાંઈ નહીં ભાઈ, મજા આવી ગઈ છે. હવે પાછા પેન્ડલ મારવા મળી, નકર જાડુ થાકી જાય. જો સાયકલ ચલાવતા ચલાવતા આપણે છે ને ક્રૂઝ પાસે પહોંચી ગયા છે. આ ક્રૂઝ જેવું તેવું નથી, આમાં ડિનર પણ અવેલેબલ હોય છે. અને તમે છે ને આમાં છે ને આની જે ટિકિટ હોય ને એ તમે લ્યો ને એટલે તમને છે ને આ બધી જગ્યા ઉપર ફેરવે અને અંદર ડિનર હોય છે. ખાસ કરીને નવું નવું ચાલુ થયું છે. તો અમે છે ને છેક ઓલા બ્રિજ થી છે ને સાયકલ ચલાવીને છે ને છેક અહીંયા પહોંચી ગયા છે. જાડુ, ઓલા બ્રિજ થી આ બ્રિજ સુધીની સફર કેવી રહી એમ કયો?
મજા આવી ગઈ પણ થાકી ગયા, કારણ કે હમણાંથી કઈ ફિઝિકલ એક્ટિવિટી જ નથી થતી ને હાલવા બોલવાનું બધું મૂકી દીધું છે એટલે થાકી ગયા.
સાચી વાત છે, કારણ કે આમાં કેવું થાય ખબર છે, સિંગલ સાયકલ કરતા છે ને થોડીક ડબલ મહેનત થાય, કારણ કે બંનેનો બોડી વેટ આવી જાય ને અને બંને એકાદ પેન્ડલ મારે તો એનું કઈ અસર ન થાય, એકના પેન્ડલની જ અસર થાય, હે ને જાડુ?
આ પગ રહી ગયા પણ તોય આપણે હકાવશું. બે ત્રણ મિનિટનો બ્રેક પડ્યો છે, લાઇટિંગ આવતી હતી ને હારી. તો નીરવ, બધાએ ભરી ભરીને કોમેન્ટ કરી છે કે નીરવ છે એની બેસ્ટ હસબન્ડ છે, તારું શું કેવું છે એના ઉપર?
હમ Thank you, bus thank you.
ભાઈ એટલું જ કેવું છે.
ના ના, બેસ્ટ હસબન્ડ એ તો હું કેમ કહી શકું, લોકોને જે મજા આવે કે ભાઈ, આપણે તો આપણી રીતે જેવા જેવા નેચરલ રહીએ.
લોકો તારી છે ને દિવસની દસ થી પંદર મિનિટ જોવે છે, તો લોકોને ખબર હોય કે મને ખબર હોય?
લોકોને ખબર હોય ને તને ખબર હોય ને મને ખબર હોય. બસ બેસ્ટ વસ્તુને બહુ પ્રમોટ ન કરવાની. Sorry sorry sorry. તો જાડુ, આજ કેટલા દિવસ બાદ છે ને અમે એક થી બે કલાક છે ને પર્સનલ ટાઈમ કાઢ્યો અને બંને શાંતિથી ને રિવર ફ્રન્ટમાં છે ને બેઠા હતા ને બધી વાતો કરતા હતા કે ભાઈ શું ચાલે જીવનમાં, આન તેન ફલાણું ઢીકણું એમ જાડુ.
તો મને લાગે આવો ટાઈમ છે ને થોડાક થોડાક ટાઈમે કાઢવો જ જોઈએ, નહીંતર શું થાય કે લાઈફ છે ને બોરિંગ થઈ જાય. બસ ખાલી પૈસા કમાવાનું ને કામ કરવાનું, ખાવા પીવાનું, એ તમારું આખું ચક્ર હાલતું જાય. અમુક વાર છે ને પર્સનલ ટાઈમ સ્પેન્ડ કરવો જોઈએ. તો અસલી જે ખુશી છે ને એ મને લાગે છે આવે બધી વસ્તુમાંથી જ મળે. તમે પૈસા કમાઈ લ્યો, હરખું ખાઈ લ્યો, પી લ્યો, એ બધામાં મળે, પણ જે આ પર્સનલ ટાઈમ સ્પેન્ડ કરીને જે મળે ને ખુશી, એ તો અલગ જ વાત છે.
એટલે છે ને સાથે બેસીને એટલી મજા આવી ગઈ ને તો હવે ફાઇનલી જઈએ જાડુ ઘરે.
હમ ઘરે જઈએ. હાલો, હવે ખાવા પીવાની કાંઈ ઈચ્છા નથી, ખીચું ખાધું ને એમાં જ ધરાઈ ગયા. તો વાગી ગયા છે રાતના અગિયાર, અમે ઘરે પહોંચ્યા ને ત્યાં, અને જુઓ કપડા હજી બહાર હુકાતા હતા, અમે લઈ લીધા છે, કારણ કે અમે અહીંયા ઘરેથી ગયા ને ત્યારે એક કે દોઢ વાગ્યો હતો, તો ત્યારે છે ને પેન્ટ ને એવું બધું થોડુંક થોડુંક બાકી હતું હુકાવાનું, પણ અત્યારે તો ફૂલ હુકાઈ ગયું છે. જો બધાય કપડા આપણે લઈ લીધા છે, જો આ ઢગલો છે તો આખો હંકેલી નાખશું, કારણ કે આજે બેડશીટ ને બધું ધોયું ને તો એ બધું હંકેલવાનું છે, તો હંકેલીને પછી શાંતિથી આપણે હુઈ જાવ. અને મેં કાલના વ્લોગમાં કીધું હતું કે નીરવ સમજતો નથી, તો તમે બધાએ બહુ કોમેન્ટ કરી છે કે નીરવ બેસ્ટ હસબન્ડ છે. આ ઈ તો છે જ, પણ અમુક વાર છે ને સંબંધમાં થોડી ખટાશ આવી જાય તો એને મીઠાશ આપવા માટે છે ને ઘડીએ પડે કેમ આપણે વૃક્ષને પાણી પાઈએ એમ સંબંધને છે ને પ્રેમ રૂપી પાણી પાવું પડે. તો આજનો દિવસ તો મારો બહુ સારો ગયો. હવે I hope કે હવે બે ત્રણ મહિના સુધી છે ને મને નીરવે ફરવા નહીં લઈ જવી પડે, કારણ કે છે ને આજે હું ખુશ ખુશાલ અંદરથી થઈ ગઈ છું, એટલે હવે ઝઘડા બગડા નહીં થાય. બાકી એવું થાય કે અમુક ટાઈમ એવું આવી જાય ને કે બેયને એકબીજા ઉપર ચીડ ચીડ થઈ જાય ને તો બેયને એકબીજાને ઝઘડા બહુ વધી જાય. તો આજનો દિવસ એટલે અમે નક્કી કર્યો, તો ઘરે આવતા હતા પણ મેં કીધું આપણે બે છે ને થોડોક ટાઈમ સ્પેન્ડ કરી, એટલે અમે ટાઈમ સ્પેન્ડ કર્યો અને બધી જે વાતો કરવાના હતી કરી લીધી અને એકબીજા ઉપર ભડાસ કાઢી લીધી, એટલે હવે બધું છે ને નોર્મલ રીતે શરૂ થઈ ગયું. બરોબર ને નીરવ?
આપણે બધું બરોબર જ છે,
એને તો બધું બરોબર જ હોય, તો મારે એવું બરોબર થઈ ગયું છે. એટલે તમે બધા કોમેન્ટ કરી છે કે બેસ્ટ હસબન્ડ છે, એ તો છે જ, નો ડાઉટ, પણ અમુક વાર છે ને બહુ નીકળી જાય ને ગુસ્સો ત્યારે એમ થઈ જાય કે આ તો છે ને દુનિયાનો સૌથી ખરાબ પતિ છે.
આ જીવન છે, હાલ્યા રાખીએ અને થોડા ઘણા ઝઘડા થાય ને એમાં જ મજા આવે.
એ વાત એ બરોબર છે. તો I hope કે તમને અમારો આજનો આ વ્લોગ છે ને બહુ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તારે કઈ કહેવાનું જ નીરવ?
કાંઈ નહીં, ફોલો અને સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી.
Bye bye. હાલો તમે બધા બાય. હવે મારે આપણા કપડાનો ઢગલો છે ને હંકેલી નાખી,
અને હું છે ને આ હકેલી નાખું કોમ્પ્યુટર મારું, બસ.
મને દે ને તો હંકેલી નાખું. આમ તો એના ભાગ ન પડે એટલે આપણે એને છે ને પેલા કાતર ઓલી આવે ને જે કટર, એનાથી કાપી પછી આમ વાળી દઈ, બરોબર છે નીરવ?
ગોપી વહુની જેમ આ છે ને મારું મેકબુક ધોઈ નો નાખે તારું.
તો એને હું કાપી નાખું હંકેલવા માટે. કઈ નહીં, હાલો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય. આવી જ રીતે તમારો પ્રેમ અમને આપતા રહેજો.